એ મુજબ સમય એમની મુખ્ય રજૂઆત હતી કે સાબરકાંઠા જિલ્લા મધ્યસ્થ બેંકના ચૂંટણી સમયે એક વ્યક્તિની ઉમેદવારી તરીકેની લાયકાત નથી અને એમને ઉમેદવારી કરેલ છે તો તે સંદર્ભમાં ચૂંટણી સંબંધિત મેટર હોય એમને યોગ્ય જગ્યાએ દાદ મોકવા માટે અત્યારે જણાવવામાં આવ્યું હતું એ સંદર્ભમાં શ્રી રવિ પટેલ હાઈકોર્ટમાં ગયેલા છે એ મેટરમાં અને એ સિવાય એક બીજા અરજદારની રજૂઆત છે એ સંદર્ભે એમની મુખ્ય રજૂઆત એમના પેટા નિયમના ભંગ બાબતની હોય પેટાનિયમના ભંગ બાબતે મંડી કક્ષાએથી કાર્યવાહી કરવા માટે અમે અત્યારથી જણાવેલ છે મંડી કક્ષાએથી જો પેટાનિયમનો ભંગ થતો હોય તો પેટાનિયમથી ભંગ બદલ દૂર કરવા માટે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે મંડળીને અમે અત્યારથી જાણ કરેલ છે સાહેબ એ લોકોને આક્ષેપ થતો તમે આપે જ કીધું કે એમના આક્ષેપ છે એટલે બીજું હું કહી શકું નહીં કશું સાહેબ જે પ્રકારે આપ દૂર કરવાની વાત કરો છો લેટર આપે છે એનો બીજો મતલબ એવું કરી શકાય કે જે ચેરમેન છે એ અયોગ્ય ઉમેદવારી કરેલી છે ઉમેદવારી યોગ્યતા સાબિત હું નથી કરી શકતો એના માટે અહીંયા ટ્રિબ્યુનલની એક સંસ્થા હોય છે કે ચૂંટણી સંબંધી પણ તકરાર હોય તો એ ટ્રિબ્યુનલ ડિસિઝન લેતું હોય છે દૂર કરવા માટે મંડળીની ભણાવન કરી ભલામણ નહીં જો પેટાની અમનો ભંગ હોય તો મંડળી એની ઉપર કાર્યવાહી કરી શકે તો મંડળી કઈ રીતે કરવું પડશે મંડળીએ દરેક મંડળીની જે વ્યવસ્થાપક કમિટી હોય એના પાસે દરેક સત્તાઓ હોય છે લાયકાતો એનું બધું વ્યવસ્થા જોઈને પછી એનો નિર્ણય કરતી હોય છે એટલે મંડળી અલ્ટિમેટલી એના માટે નિર્ણય કરશે તો એક વસ્તુ સાહેબ તમે રજૂઆત કરી દીધી રજૂઆત કેમ કાર્યવાહી ના કરી ના કાર્યવાહી નથી કરી કોઈ છે ને બધી સાયકલિક પ્રોસેસ હતી અમે દરેક મહિને એ પ્રોસેસ કરીએ છે અને કાર્યવાહી થયેલી છે જે મંત્રીના વ્યક્તિ છે એ વ્યક્તિને તમે સમગ્ર લેટર એવું સોંપો છો કે ભાઈ એક વર્ષ પછી એને યોગ્ય લાગે તો દૂર કરવા તો એક ના એક વર્ષ પછી નથી કર્યો મેં એક વર્ષ સુધી બધી કાર્યવાહી થયેલ છે પહેલા આપે કીધું એમ કે અલગ અલગ રજૂઆતો અલગ અલગ સ્ટેજ ઉપર આવેલી તો જે તે સ્ટેજ ઉપર જે રજૂઆત આવે છે એનો નિર્ણય જે તે કયો કરેલો છે કેરા આપ્યું સાહેબ લેટર કાગળ કેરા એ ગયા છોડે મે આપેલો છે તો મંડળને દૂર કરવા માટેનો લેટર આપ્યો છે મંડળને દૂર કરવા માટેની જો જેની રજૂઆત છે એ સભ્ય જો ગેરલાયક હોય પેટા નિયમ અલ્ટિમેટલી અરજદારની રજૂઆત છે કે આ વ્યક્તિ પેટા નિયમના ભંગ કરી રહ્યા છે જો પેટા નિયમના ભંગ બદલ મંડળી પાસે સત્તા હોય છે દૂર કરવા માટે એના માટે મંડળી કાગળ લખેલ છે મંડળી પાસે સત્તા હોય છે સાહેબ આપની પાસે હોય કરી હા જો મંડળી દૂર ના કરતી હોય તો પછી જિલ્લા રજિસ્ટ્રાર સત્તા હોય છે તો સાહેબ એક વર્ષ લાગે આ મામલે આપને મે કીધું એમ કે એક વર્ષ નથી થયું એક વર્ષમાં બીજી અમુક ઘટનાઓ બધી ઘટી છે એ દરેક દરેક સ્ટેજ અમે રિપ્લાય કરેલો છે કે આજે આપવાનું કારણ કે સહકારને કલંકિત કરતો આજે દિવસ છે ગઈ આઠ ઓગસ્ટ બે હજાર તેવીસના રોજ સાબરકાંઠા બેંકના ચેરમેન બન્યા હતા હંસાબેન પોતે ગેરરીતિ આચરીને પોતે ગેરલાયકાત ધરાવે છે અને એક વર્ષથી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તેમને છાવડવામાં આવી રહ્યા છે એ બાબતે અમે હિંમતનગર તાલુકાના સેવા મંડળીઓના આગેવાનો દ્વારા આજે ધરણા પ્રદર્શન યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તાકીદે હંસાબેનને ચેરમેન પદેથી દૂર કરવામાં આવે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા છેલ્લા એક વર્ષથી અમને છાવી રહ્યા છે અમારી રેલી જોતા અને ખાતાકીય તપાસથી બચવા જિલ્લા રજિસ્ટારે ગઈકાલે એક પત્ર જાણ કર્યો છે મંડળીને કે ભાઈ તમે હંસાબેનને વ્યવસ્થાપક કમિટી સભ્યથી દૂર કરો એવું જિલ્લા રજિસ્ટાર એક બચાવ કર્યો છે અને પોતે બચવાનો છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે આમ તો જિલ્લા રજિસ્ટારે સહકારી કાયદાની રૂએ એ એપોલેટ ઓથોરિટી છે જિલ્લા રજિસ્ટર પોતે સત્તાની રૂએ એમને કમિટી સભ્ય પદેથી અને સભાસદ પદેથી દૂર કરવાની સત્તા ધરાવે છે તેમ છતાં એ મંડળીવાળ હવે મંડળીએ જ એમને ખોટી રીતે ઘુસાડ્યા ચેડા કરીને જ બનાવ્યા છે હવે મંડળીવાળાને જાણ કરી છે હવે ચોરને જ રક્ષણ કરવા જેવું કામ આ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવી રહ્યું છે તો જિલ્લા રજિસ્ટ્રારને તાકીદે આ બાબતે સંજ્ઞાન લઈને એમને દૂર કરવા જોઈએ અને ખેડૂતોની સંસ્થામાં વહીવટમાં ઘૂસી ગયેલા ખોટા લોકોને દૂર કરવા જોઈએ